વાત કરીએ વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં કરાશે. પુત્ર સણબ આવતીકાલે સવારે ચાર વાગે અમેરિકા પહોંચશે તેવા મોટા સમાચાર મળ્યા રહ્યા છે. વાત કરીએ તો અમદાવાદમાં થયેલી ભયાવહ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના કરુણ નિધન બાદ તેમની અંતિમ વિધિ રાજકોટમાં કરવાનો નિર્ણય આવ્યો છે. વાત કરીએ તો જેમ કે તેમના જેમ કે ડેડ બોડીને પણ ઓળખી લેવામાં આવી છે. તેમના પુત્ર સણબ રૂપાણી હાલ અમેરિકા છે અને તેઓ આવતીકાલે ચૌદ જૂન શનિવારે સવારે ચાર વાગે અમદાવાદ પરત ફરશે. જ્યારે જેમ કે સણબના આગમન બાદ જ જેમ કે દિગ્ગજ વિજય રૂપાણીની અંતિમ વિધિ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર વાત કરીએ, વિજય રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનથી રાજકોટ શોકમગ્ન. પૂજિત રૂપાણી ટ્રસ્ટ પણ જેમ કે શોકમગ્ન બન્યું છે. ટ્રસ્ટના સભ્યો ભાવુક થઈને જણાવી રહ્યા છે કે અમે હજી પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જેમ કે ડેટ અને જેમ કે ટેસ્ટ મેચ ન થાય અને ભગવાન કોઈ ચમત્કાર કરે જેથી વિજયભાઈ સાજા પરત થઈ જાય. પરંતુ દોસ્તો, જેમ કે વાત કરીએ તો ગઈકાલે થયેલી પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનના સમાચારથી રાજ્યભરમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ દુર્ઘટનાના સમાચાર મળ્યા પછી રાજકોટમાં આવેલા પૂજિત રૂપાણી ટ્રસ્ટના સભ્યો ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયા છે. તેમને હજી પણ વિશ્વાસ નથી આવી રહ્યો કે વિજયભાઈ હવે આપણી વચ્ચે નથી. ટ્રસ્ટના